સાંસદ મુકેશભાઈ દલાલે કૃષિ રાહત પેકેજને મુદ્દે એક પ્રતિક્રિયા આપી છે. રાજ્ય સરકારે જાહેર કરેલું રાહત પેકેજ ઐતિહાસિક નિર્ણય છે તેવું કહ્યું હતું. રાહત પેકેજ તેમજ યોજનાઓથી ખેડૂતોને સ્વાવલંબન વધશે. વિપક્ષ રાહત પેકેજને મજાક બનાવી રહી છે. આવનારી ચૂંટણીમાં વિપક્ષમાં જે છે તે પણ બચવાના છે. અહીંયા જનતાએ વિપક્ષને તેમની જગ્યા બતાવી છે તેવું પણ નિવેદન આપ્યું.
જે ખેડૂત લક્ષી નિર્ણય છે, ધરતીપુત્ર લક્ષી નિર્ણય છે. રૂપિયા 10,000 કરોડની માતબર સહાય અને તે ઉપરાંત ઘણા બધા પ્રકારના પાકો 15,000 કરોડ સુધીની કિંમતના ટેકાના ભાવથી ખરીદવાનો એક આ નિર્ણય કર્યો છે, જેનાથી સમગ્ર ગુજરાતના ખેડૂત પુત્રોને, ધરતીપુત્રોને ખૂબ સહાય, ખૂબ રાહત થશે અને આ એક નિર્ણય ખૂબ પ્રગતિશીલ નિર્ણય છે, એને હું આવકારું છું અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને આ નિર્ણય બદલ હું એમને અભિનંદન પાઠવું છું. વિપક્ષનું તો કામ જ આ છે, આનાથી ડબલ ટ્રિપલ પણ ટ્રાય કરીએ તો વિપક્ષ આ જ કામ કરવાનું છે એટલે એમને એ જ કામ માટે પ્રજાએ બેસાડેલા છે. 26 નવેમ્બરને એમને આ જ કામ કરવા માટે બેસાડશે.